કાપી નો ઓય તેરી. આવો શેઠ,
હા,
શું કયો?
બસ દાઢી કરી દો ફટાફટ.
કરી નો છે તે. બોલો, બીજું આ રિઝલ્ટ આવ્યું શું કેવું થાય તમારું?
અલ્યા, નપાસ થયો છોકરો
છોકરો છો હતો અમો, છોકરો છો આવ્યો
પરીક્ષામાં.
એ નહીં, આ ચૂંટણીના રિઝલ્ટની વાત કરું.
હવે ચૂંટણીના રિઝલ્ટમાં ચારસો પ્લસ આવ્યું હોત તો તું આ ધંધો બંધ કરી દેવાનો હતો? કોઈક મોટો બિઝનેસ કરવાનો હતો?
ના ભાઈ ના, આ તો અમારો વારસાગતનો ધંધો યાર, હું તો આજીવન આ જ કરવાનો હું.
તો મિલકત જ પડા પૂછ જે આવ્યું હોય.
આ તો ખાલી પૂછ્યું તમને, રાય લીધી, શું કેવું થાય તમારું રિઝલ્ટ વિશે એમ.
બધું સારું કેવું થાય.
શું કેવું સ્પીડ આપણી?
અરે મસ્ત, અમારે હારી ઊંઘ આવી ગઈ.
હું ગઈ હતી તો હુઈ જો યાર, હુઈ જો કેટલા હું સોલી નાખું. હા હા, હુઈએ ગયા તો એટલી વારમાં.
હા,
એનો ઊભું થા હવે, આ રીતના જોઈ રહી તો ના શીખાય.
તો કેવી રીતે શીખાય?
એ તો હાથેથી ટ્રાય કરવો પડે. એમને બેઠા બેઠા જોઈને તમે શું શીખશો?
હું કરવા આવું?
હા, લહેર કરી દે કાકાનો સોલી નોશ. જો આ અસ્ત્રો બરોબર લઈને હું કઈ સમજે સોલી નાખવાના થઈ જી દાઢી.
નહીં સોલાતું હતું.
નહીં સોલાતું?
ના,
ઘસ હજી થોડું,
હજી નહીં સોલાતું.
હજી નહીં સોલાતું. મારું વાળું ચમ સોલાતું નહીં? અલે આ બ્લેડ તો લગાય, તમે ખબર પડે પણ તને.
એવું
લે બ્લેડ લગાય, બ્લેડ લગાઈને સોલવાનું હોય, એમને મસ્તરથી સોલાતું છે. હા હા, હવે સોલ.
લગાવી દીધું. હજી થોડા થોડા બાલ રહી જોઈ.
થોડા રહી જાય તો બીજો હાથ મારવાનો.
નહીં સોલાતું.
ના સોલાતું તો ઘસે જવાનું, ઘસવાનું. ના સોલા ઘસવાનું, ના ઘસવાનું. સમજે, ચોપડી ના લેતો, ખાલી ખાલી બાલ બાલ આવવા જોવું, સમજો? કર ઘસ ઘસ ઘસ.
હા, બાલ આયા, બાલ આયા.
આયા ને ઘસ, હજી ઘસ.
હા,
ચોપડી ના લઈ લે પાવો.
પણ થોડું રહી ગયું.
રહી ગયું બાજુ તો જો અબર વધારે મજૂરી નહીં કરવાનું. આ બાજુ કાઠું લાગે કાકાને થોડું, બરોબર? ના થાય તો મેળવાનું પડતું, સીધા પેલી બાજુ આવી જવાનું, સમજો? હવે કારીગર થો જલ્દી તો કોક મને આરામ કરવા મળશે. કઈ તો હું મજૂરો કરો એ પેલી બાજુ ચાલુ કરી દેવાનું, તો આપણે બધા મહેનત કરવાની થતી નહીં, સમજો?
પેલી મકાનો લઈ લો.
સોરી કર જો
નહીં જતું,
નહીં તો ઘાસ હાજી ચોપડી ના લઈને ધ્યાન રાખજે. બુજે બુજે બુજે, કાપી ના એવું તો ગળા ઉપર આવી જા, ગળું કાપતો ના, ખાલી લઈ લે, થાય એટલું કરવાનું.
થોડા રહી જોઈ.
રહી જાય સોલાજી.
તું કોણ?
મુમુ
અલે તું કઈ આવ્યો?
તમે અંગાત આવ્યો.
અરે પેલો ચો ગયો?
આ રહ્યો હું, આ રહ્યો ને શેઠ, હું ચોય નહીં ગયો. શું થયું, શું થયું?
આ કોણ?
આ આ કારીગર અમારો.
અલે પણ દાઢી તો તું કરતો તો મૂંઘ્યો એટલે.
હા તો તમે ઊંઘ્યા કેમ કરતો? તમે હુઈ ગયા એના તેડી બધા મને બેહાડી દીધો મેં.
અલે આ કાપી નાખ્યું હોય કણ તારે.
કાપી નાખ્યું? એટલે કશો તો નહીં, આ બાજુ કપાઈ દઉં એટલે ફેશન આમ સેમ સેમ થઈ જાય ને, ટેન્શન શું લેવાય યાર.
અને શું કર્યું આવું? અને અલે લાલ ચોળ કરી નાખ્યું બે થી બે સાઈડ સોલી સોલી.
શું કર્યું હશું લ્યું? હા તો શીખવ કારીગર ને યાર, એટલે થોડું એવું બધું થાય તો ચલાવી લેવું પડે યાર. હું તમે યાર
અલે પણ શીખવણું કરવા કરવા મેલો મારા ઉપર,
તો આખી જિંદગી તો તમારે એકલો થોડો કરી લો. કાલ ઉઠીને હું થાક હોય તો પાછળ છોકરો કરવાનું, છોકરો ના તૈયાર કરવો પડે ને યાર.
તે મારા ઉપર એક્સપેરિમેન્ટ કરવાના બધા.
તો તો હું કરું? મારે તો ગ્રાહક તમારી આ સ્ટાન્ડર્ડ બે ચાર ગ્રાહક આવું તો ઈવન જોડે જ કરાવું તાને.
હવે આ કરા કે ખો મારા.
એમ નહીં હોભળો કાકા, મારા વાત બેહો તમે, હજી આ અધૂરી રહી ગઈ યાર.
અરે અધૂરી છે ને હું ઘેર પૂરી કરી નાખું, પણ આવી રીતે કોઈના અખતરા મારા ઉપર કરે નહીં.
એટલે આખા તો નહીં ગયા કાકા, હજુ પેલી અધૂરી પેલી બાજુનું સોલ્યો, આ બાજુ નિશાન કરી લે. કીધું હુલા મારતી અસ્ત્રો માર કાકા, કાપી નો. ઓ તેરી
આ કોઈ અનુભવ કરવાનું સાધન શું?
કાકા, બાલ કાપા, બાલ તો છોકરા હારા કાપા જતા રહ્યા.
હવે તમે બેસી જો, તમારા ઉપર કરું.
મારા બે છોની મને બે જેઠી તમારા ઉપર કરું વાળી હું ગળા ખોયું, કશું આવડતું ને તમે શીખી રહ્યા હો, તમે કશું કરવાના નહીં તમારી જિંદગીમાં.